જય માતાજી, જય મોટા ભાઈ. જો આજે અમે દવાખાને આવ્યા ને બેઠા છીએ, પણ જો અમારે કેડીઓનો દર જુઓ તમે, જો આ રીતે કીડીઓ, જો કીડીઓ મહેનત કરી લેશે. મહેનત કરવી જરૂરી છે. ભોગવવો બારી કાઢે છે,
ઘર બનાવે ઘર,
ઘર બનાવે છે એનું. તો
પછી ખબર કેવી પડે, અંદર જાય પછી એક બે કાંકરી નાઈને પછી પાછી આવે.
કઈ રીતે હાલ ચાલ થાય જો કીડી છે, એને મકાન બનાવવાનું હોય જો પછી વારા ફરતી જાય, જો ભટકાયતું નથી એકય, વ્યવસ્થિત નિરાયતે. કેમ જયદીપ, કેવું હાલે જો તો
હમ એક જાય એક આવે, એક જાય એક આવે, એક જાય એક આવે,
આ પણ દર બનાવી લેશે કે એમ હોય ભાઈ જો.
અને પછી કે કેટલો આટલો ગાળ થઈ જાય, પછી કોક આવે તો એમાં પગ દઈ જાય, પછી એને મહેનત પાછી કરવી પડે.
હમ હમ
આમ પા કંઈક કરતી હોય તો આગી.
શું થાય છે?
સાહેબ, મને છે ને હું ખાઉં ને પછી મને ભૂખ નથી લાગતી.
હમ હા, ભૂખ નથી લાગતી.
હા,
પછી?
બીજું હું છે ને પાણી પીવું ને તો પછી મને તરસ નથી લાગતી.
હા, પછી બીજી કઈ તકલીફ?
હજી એક છે, હું સુઈ જાઉં પછી જાગી જાઉં ને સવારમાં પછી ઊંઘ જ નથી આવે.
હમ હા, તપાસ કરી વાળો, બરોબર. તમારે ત્રણ દિવસની રોકાણ થાય.
શું વાંધો?
આ તકલીફ તમારી છે ને, એટલે ત્રણ દિવસ તમારે રોકાણ થશે.
હમ
તમારે બાટલા ચડાવવા પડશે, એવું બધું રહેશે.
હમ
કોઈ ઘરના સભ્યને તમે તેડતા આવ્યા છો હારે?
હમ હું એકલો આવ્યો.
એવું છે તો તમારે રોકાણ થાય કેમ પછી રોકાવું છે કે વહી જવું છે?
હા, હું જઈશ.
વહી જવું છે તો બે બોટલ લખી દઉં છું, એ દવા તમારે ટાઈમે લઈ લેવાની અને ત્રીજા દિવસે પછી બતાવી દેજો, બરોબર?
હા, હમ
રેડી ને?
હમ
બધી મટી જશે.
સારું.
હારું હારું, તો દવા લખી દો, મેડિકલ લઈ આવજો.
જો ફ્રૂટી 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 ફ્રૂટી, હાલો ફ્રૂટી પીવા. બહુ મજા આવે, બહુ બહુ મજા આવે. આ તમને એમ થતું આટલી બધી કોઈ નહીં છે. હમ આટલી બધી કોઈ નહીં છે. આંધી મારી એક ખૂટે કે બીજી થોડું, એક ખૂટે બીજી, એક ખૂટે બીજી, એક ખૂટે બીજી, એક ખૂટે બીજી, મંજી માર પી જવાની, બહુ મજા આવે. અને જો આજનો બ્લોગ મારો આવી જ હતો. આજનો બ્લોગ અમને અમારો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાવી જનતાને બાય બાય.